ઓ લાઈટ તો ફૂલ આવી ગઈ છે, હવે ચાલુ કરું પછી. આ બલુભાઈ મેં હવે વાળ દેવું પડશે, એમાં જ જાય. વળી ગયું વળી ગયું. હવે બલુભાઈ ફોન કરવો પડશે, લાઈટ બાઈટ નું કમ્પ્લીટ થઈ ગયું. હેલો, હા બલુભા, તમે આપણે લાઈટ આવી ગઈ, પોણી વાળું હોય તમારે?
હલો. હા હા, વાડી ભરું ને?
ઓહો, તા વાળી દીધું તમારે મોય.
હારું, તો મેં ખાતર બાતર નાખી કમ્પ્લીટ કરી ભરું છે.
હારું, તા પેલા ડોમાં વાસી દેજો કમ્પ્લીટ, પાછો અમાર મોય ના આવે.
હારું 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 હારું.
એ હારું, એ હા. હવે ઈ તો કોમ પટી ગયું, લાઈટ આવી સારું કહેવાય ને, એને રહી જો જ વળી. આ વળી ઘડી કોનો ફોન આવ્યો? હેલો, હા ગેમાજી બોલો.
હલો, હા તો એમ કે મારે પોણી નહીં વાળવાનું
એ હાલ બલુભાન વાળી બેન હંગા ચીવી રીતના વાળું
તો મારે તાર ચાર વાળવાનું છે
તમારે વળી ઉતરેણ ઉપર ઉતરીના દાડે જ વળી ચાણ વળી કાપજો, હજુ તો બદલા વાર લાગશે કાપને.
ઉતરાયણ ઉપર. અલ્યા કાળુ બાપા, અમાર પતંગ ચગાવવાના પછી ચારા વાળવાના.
હવે ઘંટા ડોલન ગેમ લા તો તારે ચો પતંગ ચડાવે? આ તો તમે તો હવે ઉંમર થઈ ગઈ તમાર તો,
તમને ખબર નહીં મને પતંગનો શોખ છે.
શોખ તો હવે નાના નાના છોકરાને નહીં એટલો બધો તમને છે ને હે તો બધું બળી જાય ખેતરમાં શોખ હશે તો. હું તો બીજા દાડે પોણી બોણી નહીં આલું ગતું.
પણ તમે તો મારા દર ફેર એવું કરો, એક ફેર તો અમાર ડોહો મરી જાય તારે ઉતરાયણ નથી કરી, પછી હાલી ફેરે નહીં કરી કરો.
ઈ કરવી તો કરો ને, કોઈ નહીં, પોણી તો એક વખત વળશે પછી બળી જાય, મારી જવાબદારી નહીં.
હારું તો આ બધા યાર લૂંટશે પતંગ ચારમ.
કોઈ નહીં, મારે કોઈ નહીં જોવાનું, પોણી આવશે બલુપાન ચેડ તમારે ઉતરીના દાડા જ.
એ હારું.
એ હારું તાન.
અમારે તો શી ખબર પોણી જ ચાર વાળે. એક ફેર તો ઓય ઉતરાયણ કરવાના તો મોકો નહીં મળતો. એક દાડું પોણી નું હોય ને એક દાડું તો ડોહો મરી ગયા હતા, તારે વળી પોણી પેલા આજે ઉતરાયણ ના કરવા મળી ને હલી ફેર પોણી આવ્યું. એ પાછું ઉતરાયણ ના દાડા તમારા તો નસીબ જ ફૂટી ગયેલા છે. આખો દાડો ઉતરાયણ તો આપણા નસીબમાં હે જ નહીં.
હા, પાણી તો આવી ગયું બમ બનાટો. હા, વ્યવસ્થિત પોણી છે. નેક બેક ખોરી નાખી હતી, એડા વેડાઈ ગયા ને પોણી વળી ગયું. હવે આ ગેમોજી શું કરે? ગેમોજી
હા બલભા,
શું કરો ના?
આ હોટિયો આ હોળીને હરખી કરી દે તે આ રૂ ફાટ્યું તું ચોક ચોક લઈ લેતા હતા.
હા, અંદર પોણી તો અંદર નતું વળતું,
પોણી તો વળ દઉં પણ વળ કે ઉતરાયણ ના દાડે
મારે વળ્યું તાર પોણી તો.
તો કાલ ઉતરાયણ હે ને તો માર વળશે તાર.
હોય મારે વળી છે હાલ તાર.
તો આજે વળી કાલ અમારે તો કોણ ઉતરાયણ ના દાડે જ અમે તો પતંગે નહીં ચગાઈ કરો, તમે સડાવશો.
હમ હાર તો અમારે તો વળ્યું છે પોણી, હવે પી રે કોણ હોદનું.
હા તો જો
હો
ને રાતનો કાપ તો લેવાના ને ઠરી જ.
હા, આવી ગયો હવે. એડા તો હું તો હારા છે, જબર છે. કોટા ને બોટા જબર છે આમ તો. ઓ એડા જબર છે. હા, પાણી તો વળી ગયું. બે ચાર મેલી ના તો વાંધો નહીં, ને કે તૂટી જાય પાછું. આ તો એડા તો સબ છૂટું જાતું, ગમે એમ બેહી રહ્યો. હા, પહોંચ્યું છે, પહોંચ્યું છે એડમ તો. એડમ પાણી છૂટું મેલું હોય જો ગેમ ના તો ઘઉં ઉકાઈ જતા. એ તો બેટા ઉકાઈ જ જાય. કોણ હાલે હલાર તો તમારે તો કેવા એડા લીલા કેરી જેવા છે, જબર છે એડા.
આ કાળ મૂઢો છું કેરો કે ગેમલાના ઘઉં બાળી નાખું. આ એમનેમ નહીં ઉજ્યા ઘઉં. એક તો આપણા ઉતરેણના દાડા પોણી વળ્યું હે ને તોય હીરો રહ્યો ને વળકે છૂટું પોણી મિલ દેવું હે ખેતરમાં. પછી ગેમલાન તો હો કે ઘઉં બળી જતા, પણ એમ આ ગેમલો એન ઘઉં પેલા અયડા નહીં પીવા દે. હવે કોક કરવું પડશે. એ બલ્યાન તો હમણાં હું પોણી વાળવા દઉં જો ને, મારે મારે જ વાળવું હે હવે તો. હમ બા બલ્યાનો પ્લેન એવો હતો કે ઉતરાયણ ના દાડા ગેમલાન પોણી વળાવે, પણ હવે આ ગેમલો એવું નહીં થવા દે. હવે એને જ પોણી વાળવું પડશે ઉતરાયણ ના દાડા. ગેમલો ઘરે પતંગ ચગાવશે. હવે તાર જો મારો પ્લેન. એ છોકરા, તું હોય શું કરે લે?
હું તો રહું રો.
ચમ તારે ખેતરમાં રમવા આવ્યો?
આ તો આયો.
તો ઉભો થાય, એક વાત કહું.
હા
જા પેલા બલુભાન કહેતા કે ઈયન ભણિયાન હાથ કરડ્યો તો જા ઈ હીરા ચારા વાળી રાજા કહેતા.
હા હા.
બાબુ ને સમરી લે, સતગુરુ સમરી લે.
બલુબા, તમારે ભણિયાન હાથ કહી દો.
હા બોલ છોકરા. ક્યાં
હાલ તરત.
હેડે રે, મારું બેટું જવું પડશે ફટાફટ. ગેમલા લે પાડો.
અલે ઉભો તો રે, હું થયું લે બલ્યા?
અલ્યા તું પોણી વાળજે પડું.
અલ્યા પણ થયું શું?
એટલે માર ભોણે હાથ પેડે છે.
અલ્યા હા, આ તો મેં હાથ કઈડાયો હે. જબર જોઈ રહ્યા બેટા. હેડો તાર વાળા પોણી આપડી. હા, હવે મેળાઈ જો હોય ડોમ ઉપાડું. હવે ઉતરેણ ની શાંતિ. આજ પોણી વાળી ને કાલ ઉતરેણ કરશે. પેલા તો જ્યાં આઈએ ને પોણિયાને હાથ કઈડાવતા. હા હા, પેલી ચીકોડી પાઈ નાખું, પછી આ ઘઉં પોણી વાળું. આ નેક થોડી થોડી ખોર દઉં. હવે તો મેળાઈ જો ઉતરેણ નું પાણી નહીં વાળવું, પણ આમ બલું ભાગ ગમે એમ વાળી ઉતરેણ નું પાણી.
એ મામા, ચો દોરા?
હા, અલ્યા માર ભણે હાથ કર્યો છે.
હા, તો તમારે પોણે જ હું છું.
અલ્યા તાર મને લાગે કે એમનો છેતરી જો તેરે નામ કે કુત્તા પાલો, તું કે આમાં છેતરી જો મને એમ ને એમ કે કે બલુબા તાર ભણે હાથ કર્યો,
શું કીધું તમને? જોય મન તો હા કોઈ નહીં કરડ્યો, ખોન ખજૂર મન તો નહીં કરડ્યો.
કશું કર્યું નહીં તાર
તો તાણ હીરો તમે છેતરી ગયો પો.
છેતરી જો. મને લાગે મારા હમણાં ઉતરેંગના દાડે પોણી મારતું હતું ને એટલે એને પેલા એને બનાવ્યો હતો.
હા, હુવે મારું બેટું
હા, એવું જ લાગે છે.
ના કે હીરો એમ ના કરે.
ના કે તું તો હા આમ ના ઘોડા જેવો તાણે ઓમ છે હું આમ તો નતો
હા, હડો આપણે જાતા હોય, એને પોણી વાર લીધું હશે.
હેડ તાર.
આ મારો બનાસકોઠો આ.